વિષયને લઈને એમણે મારી પાસે માંગણીઓ ન કરી હોય, એમણે પાર્ટી સામે માંગણીઓ રાખી હોય. એ સમાજ અને પાર્ટી વચ્ચેનો વિષય છે, એમાં હું કંઈ કોમેન્ટ કરી અને વધારાનું કશું કરવાના મતનો નથી.
ક્ષત્રિય સમાજના અન્ય આગેવાનોનું એવું કહેવું છે કે એ સંમેલન માત્ર ભાજપ.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એટલે કે MB News ગુજરાતમાં. ચાલો મિત્રો, હમણાં આપણે જે ગુજરાતમાં Parsotam rupala સાહેબનો વિરોધ ચાલી રહ્યો છે તેના વિશે અને ક્ષત્રિય સમાજની હાલ એક જ માંગણી છે કે Parsotam rupala સાહેબની ટિકિટ રાજકોટમાંથી રદ કરવામાં આવે અને રદ કરવામાં આવે. ત્યારે મિત્રો, Parsotam rupala દ્વારા હાલ એક પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. તેમાં ક્ષત્રિય સમાજ અને ક્ષત્રિય સમાજમાં જે વિવાદ થઈ રહ્યો છે તેના લઈ સવાલ અને જવાબ કરવામાં આવ્યા. ત્યારે Parsotam rupala સાહેબ દ્વારા જવાબ આપવામાં આવે છે કે ભાઈ, મારે જે વક્તવ્ય અને મારે જે ડિસિઝન અને મારે જે નિર્ણય લેવાનો હતો તે મેં એક વીડિયો મારફતે પણ માફી માંગી અને જાહેર સભામાં પણ માફી માંગી લીધી છે. એટલે ક્ષત્રિય સમાજવાળો વિવાદ છે મારા તરફથી તો પૂરો થઈ ગયો છે, અહીં ક્ષત્રિય સમાજ જાણે અને આગળ પાર્ટી જાણે.
આ બધી વાતો એટલા માટે ચાલે છે, ક્ષત્રિય સમાજની માંગ છે કે તમારું નામ છે તે રદ થવું જોઈએ. આ આખા વિવાદને લઈને તમારું સ્ટેન્ડ શું છે, શું કહેશો તમે?
નહીં, એમાં મેં તો મારું સ્ટેન્ડ ડે ફર્સ્ટ ક્લિયર કરી દીધું હતું. મારીથી જે શાબ્દિક ભૂલ થઈ હતી મેં એની માફી મીડિયાથી પણ માગી લીધી હતી અને ક્ષત્રિય સંમેલનની અંદર જઈને રૂબરૂ પણ માગી લીધી હતી. એટલે એ વિષય મારી દ્રષ્ટિએ પૂરો થઈ ગયેલો છે અને મને ક્ષત્રિય સમાજના આગેવાનોએ પણ આ અંગે હૈયાધારણ આપેલી છે. અને એ વિષયને લઈને એમણે મારી પાસે માંગણીઓ ન કરી હોય, એમણે પાર્ટી સામે માંગણીઓ રાખી હોય. એ સમાજ અને પાર્ટી વચ્ચેનો વિષય છે, એમાં હું કંઈ કોમેન્ટ કરી અને વધારાનું કશું કરવાના મતનો નથી.
ક્ષત્રિય સમાજના અન્ય આગેવાનોનું એવું કહેવું છે કે એ સંમેલન માત્ર ભાજપના ક્ષત્રિય આગેવાનોનું નહોતું, તમામ ક્ષત્રિય આગેવાનોનું નહોતું.
એ એમના નિવેદનો છે. મેં કહ્યું ને કે એ વિશે હવે મારે વધારે કોમેન્ટ કરીને એ વિષયમાં હું કશું કહેવાના મતનો નથી.
પણ રૂપાલા સાહેબની સામે 6 કે 7 તારીખે 5 લાખ ક્ષત્રિય સમાજ જાહેર સભા કરી.
એ વિષય તમારી જાણકારીનો છે, મારી જાણકારીમાં એવું કશું છે નહીં ને. સમાજોને પોતાની વાત કરવાના પણ અધિકારો હોય છે અને વિપક્ષને પણ આ બધી પ્રવૃત્તિ કરવાના અધિકારો હોય છે.
એટલે આમાં વિપક્ષ પ્રેરિત.
રૂપાલા સાહેબ
તો મિત્રો, વીડિયો જોયો ને આ હતા Parsotam rupala. તો ખરેખર મિત્રો, એ Parsotam rupala દ્વારા જે ક્ષત્રિય સમાજને લઈ કોમેન્ટ અને જે જવાબ સવાલ આપવામાં આવ્યો તેને લઈ તમારે શું કહેવાનું થાય? કારણ કે ક્ષત્રિય સમાજમાં હજી તો ઉગ્રમાં ઉગ્ર વિરોધ અને ઉગ્રમાં ઉગ્ર રોષ છે. ત્યારે Parsotam rupala એવું માનવામાં આવે છે કે Parsotam rupala સાહેબ એવું માને છે કે ખરેખર અહીં આ વિવાદનો અંત થઈ ગયો છે, અહીં મારે આ વિવાદમાં કાંઈ બોલવાનું થતું નથી. તો મિત્રો, ખરેખર આ નિવેદન વિશે તમારે શું કહેવું છે તે પણ એક કોમેન્ટ કરીને જણાવજો. તો ખેર મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. ફરી મળીશું નવા સાથે નવા અહેવાલ સાથે. આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય હિન્દ, વંદે માતરમ.